એમ છોડો, ચાલો આનંદ તો જોઈએ છે કે નહીં? મારા આનંદને ખંડિત કરે એવું મારે કશું ન જોઈએ. એવી વાત નહીં, એવો વિચાર નહીં, એવી વાણી નહીં, એવું વર્તન નહીં, એવા સંબંધ નહીં, એવી પરિસ્થિતિ નહીં, એવી વસ્તુઓ નહીં, એવો પદાર્થ નહીં જે મારી આનંદની સ્થિતિને ખંડિત કરે, એવું મારે ન જોઈએ. અને એમાં જે સહાયરૂપ થાય એ જોઈએ. ખાલી આટલું કરીએ ને તો તમારી જબરદસ્ત સાધના થઈ ગઈ બાપુ, બીજી કોઈ સાધનાની જરૂર જ નથી. કારણ કે હું મારા સ્વભાવ તરફ, મારા લક્ષ્ય તરફ જાઉં છું. આ મારા આનંદને ખંડિત કરે એનાથી મારે દૂર રહેવાનું છે અને મારા આનંદની પ્રાપ્તિમાં એને અખંડ રાખે, એને સહાયભૂત થાય, એમાં વૃદ્ધિ કરે, એ મારે સ્વીકારવાનું છે. બસ આટલું જ કરવાનું. આપણે દુઃખી તો થવું નથી ને. તમે જે કરવું એ કરો ને, આનંદ અખંડિત રાખો બસ, એટલે થઈ ગઈ સાધના. ખાલી આટલું જોવાનું. કંઈ પણ કરતા પહેલાં, કોઈનો સંગ કરતા હોય કે કોઈ સાધના કરતા હોય, કોઈ પ્રવૃત્તિ કરતા હોય, કોઈ વ્યવસાય કરતા હોય, જે કંઈ કરતા હોય, આનાથી મારો આનંદ જળવાશે તો કરો, અખંડ રીતે જળવાશે તો કરો. બસ. અહીંયા જવાથી આ મારો આનંદ ખંડિત થશે, છોડો, ત્યાં જવાની જરૂર નથી, ઉલટાના ફસાવાની વાત છે. એટલે કે છે બધા જ એકમત છે, અનુકૂળ સંવેદના સુખદ છે, પ્રતિકૂળ સંવેદના દુઃખદ છે, બધાને જ એવી ખબર છે, પણ એનું સ્વરૂપ કેવું છે ને એ આપણે જાણતા નથી. એટલે વિષયોમાંથી સુખ પ્રાપ્તિ માટે દોડીએ છીએ. સુખની આ જગતમાં કોઈ વસ્તુ નિત્ય ટકતી જ નથી. હંમેશા એનું સ્વરૂપ તમે જુઓ ને તો અંદરથી જુદું નીકળે, બહારથી જુદું લાગતું હોય અને અંદરથી જુદું નીકળે એમ. હા, એકદમ પેલું અત્યારે તો પેલા કેવા તાઇવાનના પપૈયા આવે, આમ લાલ ચટક પીળું ઉપરથી આમ હોય, પછી કાપીએ ને ચાખીએ તો સાવ મોડું થૂક જેવું નીકળે. એટલે સ્વરૂપ જુદું નીકળે એમ. એટલે અંદરથી બધા સુખ, જેને સુખદ માન્યું હતું એ દુઃખદ નીકળે. એક અમારા દયાનજી મહારાજ પૂજ્ય સ્વામીજી એવું કહે, એક દુઃખી વ્યક્તિ, એક દુઃખી યુવાન, એને એમ થયું કે અરે આ બધી હેરાનગતિ છે, રોટલા ઘડવા ને ક્યાં લોજમાં ખાવા જવું ને કપડાં ધોવા ને ઘરે કોઈ સાચવે નહીં, આના કરતાં હું લગ્ન કરી લઉં તો હું સુખી થઈ જાઉં. બીજા એક બેન હતા, એ એવું જ વિચારતા હતા કે ભાઈ એકલું જીવન, મારી સલામતી નહીં, આ કમાવા જવું ને આ બધું, એના કરતાં લગ્ન કરી લઈને તો એ ટેસ્ટથી ઘરના રાણી બનીને બેસી એમ. એક દુઃખી છોકરો, એક દુઃખી છોકરી, બંને એ લગ્ન કર્યા તો દુઃખ તો ડબલ થયું ને, ડબલ થાય ને, દુઃખમાં દુઃખ પડે તો ડબલ થાય કે ઘટે? આખું સ્વરૂપ અંદરથી જુદું નીકળે છે બાપુ. જેને સુખદ માન્યું હતું એ દુઃખદ નીકળે છે, જેને નિત્ય માનેલું હતું એ ક્ષણિક નીકળે છે. આવાય સાંભળેલા છે. 40 વર્ષના દાંપત્ય જીવન પછી, માનો કે 20 વર્ષે લગ્ન થયા હોય એટલે 60 વર્ષની ઉંમર થઈ હોય, 40 વર્ષ એટલે 60 કે 65, દાદા ઝૂલે બેઠા હોય અને બા રસોડામાં ચા બનાવતા હોય અને એની બારી પાછી જ્યાં ઝૂલો હોય ને એ બાજુ પોર્ચમાં પડતી હોય અને કંઈક વાંધો પડી ગયો હોય જરાક, એટલે બા રોતા રોતા ચા બનાવતા હોય અને કે તમને આવા નહોતા ધાર્યા, મારા બાપાને તો કેટલાય માગા આવતા હતા, પણ તમે ભટકાણા, અમે તમને આવા નહોતા ધાર્યા, પણ તમને ધારવાનું કીધું તું કોણે?
તમે જ ધાર્યા ને, આ જગતમાં એક પણ વસ્તુ એક ક્ષણ માટે પણ સ્થિર રહેતી નથી, બધું જ પરિવર્તનશીલ છે. તો માણસનો સ્વભાવ બદલે નહીં? શરીર બદલી ગયું કે નહીં? દાદા એવા ને એવા જુવાન છે, એવા ને એવા પટિયા પાડે છે કે મારી જેમ સફાચટ થઈ ગયું છે? માથે છાપરું ધોળું થઈ ગયું, મોઢામાંથી દાંત પડી ગયા, શરીર બદલી ગયું તો સ્વભાવ બદલે કે નહીં? પસંદગી બદલે કે નહીં? મને યાદ છે, હું નાનો હતો ને, પાંચમું છઠ્ઠું ભણતો, તો મારા બા રીંગણાનું શાક કરે એટલે મને ન ભાવે, કાળું દેખાય ને, કાળા રીંગણા હોય, એટલે હું વાટકામાં લઈને મારા દાદીમાને ઘરે જાઉં, બા તમે શેનું શાક કર્યું છે? તો કે ભીંડાનું. મન બદલાવી ગયું. એ જ રીંગણા આજે ભાવે છે, ત્યારે જોવા ગમતા નહીં, ભાવવાની તો પછી વાત રહી. બદલી ગયો કે નહીં? પસંદગી સ્વાદ બદલી ગયો કે નહીં? ઘણી વખત ખારું ખાતા હોય મને મોરું ખાવા, મોરું ખાતા હોય મને ખારું ખાવા, બધી જ વસ્તુ બદલે છે, તો દાદો ન બદલે? તો આપણે જેને નિત્ય માનેલું હતું એ કેવું નીકળે છે? ક્ષણિક, થોડીક વારમાં જ બદલી જાય છે. અને હર ક્ષણે બધું બદલે છે, હર ક્ષણે એમ. આ જ્યારે આપણા ક્લાસની શરૂઆત કરીને ત્યારે અને અત્યારે બધી પરિસ્થિતિ સરખી નથી. તમે બદલી ગયા ને હું બદલી ગયો. આપણા આ સેલ છે ને, દર સેકન્ડ આ બધા સેલ બદલતા હોય. 7 વર્ષે તો આખું શરીર ચેન્જ થઈ જાય. 7 વર્ષમાં આપણા બધા જ સેલ બદલી જાય, અણસાર બદલી જાય, સ્વભાવ બદલી જાય, પસંદગી બદલી જાય, સ્વાદ બદલી જાય, લક્ષ્ય બદલી જાય, બધું. જેને નિત્ય માનેલું હતું એ અનિત્ય નીકળે છે, સુખ માનેલું હતું એ દુઃખ નીકળે છે, અને જેને સાચું માનતા હતા એ બનાવટી નીકળે છે. એટલે આ તો સાચું આપણે માનતા, આ તો ખોટું છે. આ સ્વામીજીના અમારા સ્વામીજી ઓલું રાખે એમ દ્રાક્ષના ઝુમખાને એવું, હા હા દ્રાક્ષ મસ્ત પાકેલી છે, ભૂખ લાગી છે, સ્વામી જાય એટલી વાર છે, બે ચાર દાણા તો ખાઈ જ લેવા છે આમ. પછી અહીંયા જઈને આમ અડીએ ને તો ખબર, ઓ આ તો પ્લાસ્ટિકની. જેને સાચું માનતા હતા એ બનાવટી નીકળે. અરે આ ભાઈ તારા માટે તો જાન દેવા તૈયાર આવા મિત્રો હોય, તારા માટે તો હું જીવ દઈ દઉં. એમાં વરસાદ આવતો ને ફોન કરે કે તારું સ્કૂટર માથું માગી લે, સ્કૂટર નહીં આપું. એટલે આ બધું આવું બનાવટી જ હોય છે એમ. જેને સાચું માનતા હતા એ બનાવટી નીકળે છે, વિશ્વાસપાત્ર માનતા હતા એ વ્યભિચારી નીકળે છે, એટલે દગાખોર નીકળે છે. અહીંયા કંઈ નિત્ય છે જ નહીં. એટલે કહે છે કે દરેકને જોઈએ છે તો પ્રેમ, દરેકનો પ્રેમ સુખ માટે જ છે. આપણને શું ગમે છે? સુખ જ ગમે છે. પ્રેમ સુખ માટે જ છે. અને એ કેવું નિત્ય, સત્ય અને વિશ્વાસપાત્ર માટે જ પ્રેમ છે આપણને. પણ એવું આ સંસારમાં આપણને ક્યાંય મળતું નથી. તો કહે છે કે આ જીવનનો અનુભવ છે. આ જીવ એટલે શું આપણે જાણી શકતા નથી, આ જીવન એટલે શું જાણી શકતા નથી, આ જગત શું એ જણાતું નથી, તો જગદીશ કેવી રીતે જણાશે? એટલા બધા ખોટા પેલા વિચારસરણીમાં આપણે ગૂંચવાઈ ગયા છે આ યુગને પ્રમાણે, આપણા જન્મો જન્મોના સંસ્કારને લીધે. તો કહે છે કે આ સૌ પોતપોતાની સમસ્યાઓના સમાધાન માટે પોતપોતાની રીતે ઉપાય કરે છે કે ભાઈ દુઃખી છે તો થોડાક પૈસા કમાવો એટલે સુખી થઈ જાય, અહીંયા જરાક રહેવાની તકલીફ છે તો ઘરનું ઘર બનાવો એટલે નિરાશ થઈ જાય. ઘરનું ઘર બનાવો નિરાશ થઈ જાય છે?
એનું મેન્ટેનન્સ ને એનો ટેક્સ ને એની પાર વગરની પરોજણ. ગાડી લીધી તો પછી એને દરરોજ ગાભો મારવાનો કે નહીં? એને પેટ્રોલ અંદર ભરાવવાનું કે નહીં? એને રિપેર કરવા માટે ખર્ચ કરવાનો કે નહીં? ન આવડતું હોય તો ડ્રાઈવર રાખવાનો કે નહીં? અને અધવચારે લટકાડે ત્યારે દુઃખી થવાનું કે નહીં? જેમાંથી સુખ માનેલું છે એમાં ક્યાંય વાસ્તવ ખરેખર તો શું છે, વિષયોમાં સુખ નથી એટલે નથી એવું આપણે માનો કે અત્યારે ન સ્વીકારીએ, ક્ષણિક સુખ છે એવું માનીએ, વાસ્તવમાં છે જ નહીં. એ સુખ છે ને, એ પેલી ગોળી, પેલી કેપ્સ્યુલ આવે ને, કડવી દવાની કેપ્સ્યુલ આવે, બહુ કડવી દવા હોય ને એ કેપ્સ્યુલમાં શું કામ ભરે ખબર છે? શુગર કોટેડ હોય, ઉપરથી મીઠી હોય એટલે કડવી ન લાગે. તમે આમ પેટમાં અંદર વહી જાય ને પછી અંદર ફૂટે ને પછી કડવાશ, સ્વાદ તો અહીંયા મોઢામાં જ છે. તો જુઓ, કોઈ પણ વિષયનું સુખ પ્રાપ્ત કરવામાં કેટલી મહેનત. એક ગાડી લેવી તો કેટલા દિવસ રાત એક કરવા પડે. પ્રાપ્તિમાં દુઃખ, પ્રાપ્ત કર્યા પછી એને સાચવવામાં દુઃખ, સાચવવા પછી એને ભોગવવામાં દુઃખ. કોઈ પણ ભોગ દુઃખ વગર થતું જ નથી, સમજજો. ભોગવવામાં દુઃખ, ભોગવતી વખતે વપરાઈ જશે, ખર્ચાઈ જશે, ખૂટી જશે, એની ચિંતા, એનું દુઃખ. અને જો ખર્ચાઈ ગઈ, ખૂટી ગઈ કે ખોવાઈ ગઈ તો દુઃખ જ દુઃખ. હાય હાય રે મારી ગાડી ચોરાઈ ગઈ. આમાં ક્યાં સુખ છે? અનેક દુઃખની વચ્ચે એક સુખનો પડછાયો માત્ર છે. કાશ્મીરના ફોટા આપણે જોઈએ ને એમ થાય કાશ્મીર પહોંચી ગયા એવું છે. આ વાસ્તવમાં આ વિષયમાં સુખ છે જ નહીં, સંસારના પદાર્થોમાં સુખ છે જ નહીં મને લાગે છે. એનું કારણ શું છે ખબર છે? એક વાર્તા હું ત્યાં ભાવનગરમાં ઘણીવાર કરી છે. એક ગોવાળિયો જંગલમાં ઢોર ચરાવવા જાય છે અને બપોરના એક તળાવને કિનારે ઢોરને પાણી પીવડાવીને બેસાડે છે અને પોતે હાથ પગ ધોઈને એમ કે થોડું નાસ્તો વાસ્તો કરી લઈએ, બપોરનું ભાતું જમી લઈએ. એ હાથ ધોવા જાય ને તો અંદર જોયું તળાવમાં તો હીરાનો હાર પડ્યો છે. એટલે એનાથી કોઈ છે નહીં, હું લઈ લઉં તો લાખો રૂપિયાનો હાર છે, મારે આ ઢોર બોર ચરાવવાનું બંધ થઈ જાય અને સુખી થઈ જાય એમ. એટલે ગોવાળિયા હોય અને તરતા તો આવડતું જ હોય, એ તો નદીમાં નાતા હોય, માયરો ભૂસકો આમ કરીને આમ પકડીને બહાર નીકળો તો જોયું તો હાથમાંનો હાર તો અહીંયા રહી ગયો અને હાથમાં તો હાઠીકડા આવ્યા. એમ થયું કે આ જરાક ચૂકી ગયા, હવે બરોબર નિશાન લઈને આમ નિશાન લઈને એવો ભૂસકો માર્યો ને આમ એમ થયું થોડુંક ભેગું વધારે કરી લો, ભલે ને કચરો આવે પણ હાર આવી જવો જોઈએ. આમ બધું ભેગું કરીને આખો ઢગલો આમ બથ ભરીને બહાર નીકળો, જોયું તો કચરો નકળો, હાર તો એની રહી ગયો. ખૂબ ટ્રાય કરી પણ હાર હાથમાં આવે નહીં, હવે શું કરવું? પછી એ દરમિયાન કોઈક વટે માર્ગું કોઈક યુવાન નીકળો, એ થોડો એજ્યુકેટેડ બુદ્ધિશાળી હશે, એને કીધું ભાઈ એક કામ છે, તું કર તો આપણા બેનો ભાગ એમ. શું? તો કે હીરાનો હાર છે એ કે, અને કોઈ છે નહીં કે એ તું કાઢી દે ને તો આપણે બે અડધો અડધો ભાગ વેચી લેશું. તો કે પણ તું લઈ લે. કે પણ મારાથી નથી આવતું, જો ક્યાં છે? તો કે જા તળાવમાં પડ્યો. તો કે તું લઈ લે ને, પણ મેં કેટલી ડૂબકી મારી, બહુ ટ્રાય કરી પણ આવતો નથી. એટલે પેલા યુવાને જોયું નિરીક્ષણ આમ નિરખીને, એ કે આ હાર નહીં આવે હાથમાં. તો કે કેમ, આમાં છે જ તો પછી કેમ હાથમાં નહીં આવે? કે અહીંયા નથી, જો ઉપર.
પેલી ડાળી છે ને એમાં લટકે છે, એનું પ્રતિબિંબ નીચે પડે છે. આપણે એને બાચકા ભરીએ. આ વિષયોમાં સુખના બાચકા આવા છે આપણા. સુખ અહીંયા છે, એનું પ્રતિબિંબ વિષયમાં પડે છે. માનો મને એમ થઈ ગયું કે શું અહીંયા શું ન બની શકે? અમને આપણે અહીંયા શું રસોડે ન બની શકે?
લસણ ડુંગળી વાળું.
હા, લસણ ડુંગળીવાળું ન બની શકે. લસણિયા બટેટાના ભજીયા માની લો, એ અહીંયા ન બને. અને એમ થઈ ગયું કે લસણિયા બટેટાના ભજીયા ખાવા મળે ને તો મજા આવી જાય, તો મજા આવી જાય, તો મજા આવી જાય. એ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી અંદર કેવો ખદબદ ખદબદ થયા રાખે કે નહીં? જ્યારે જમવા બેસીએ, જ્યારે જમવાનો વિચાર આવે ત્યારે લસણિયા યાદ આવે કે નહીં? અને એમાં માનો પોરબંદર ગુરુવારે માતાજીએ રજા આપી ને આજે તો કોઈ છે નહીં ને આ રેકડીવાળો છે ને આપણે ખાઈ લઈએ. ખાઈને મોઢાનું કે હા હા મજા આવી ગઈ. શેની મજા આવી? લસણિયા બટેટાની નહીં, અંદર જે વિક્ષેપ ઊભો થયો હતો ને એ વિક્ષેપ શાંત થઈ ગયો એટલે મને મારા સ્વરૂપના દર્શન થયા. અને સ્વરૂપ કેવું છે? આનંદ સ્વરૂપ છે. એ આનંદ મારો બટેટામાં દેખાણો, એનું પ્રતિબિંબ પેલા હારની જેમ અહીંયા લટકે છે સુખ અને દેખાય છે ક્યાં? પેલા વિષયોમાં. આવા સુખની શોધ કોઈ દિવસ સુખદ હોતી નથી, હંમેશા દુઃખદ હોય છે. એટલે આને કહેવાય આ બધી મિથ્યા વસ્તુઓ, મિથ્યા પ્રયત્નો. આ વસ્તુ સિદ્ધ કરીને શંકરાચાર્યજીએ જ્યારે વિદાય લીધી ત્યારે આ 5 શ્લોકોનું એણે પોતાના શિષ્યોને ઉપદેશ આપ્યો કે ભાઈ આના ક્રમ પ્રમાણે તમે જો આગળ વધશો તો મુક્તિ સુધી તમારે પહોંચી શકાશે. અચ્છા, એ કહે છે કે ભાઈ સુખ સ્વરૂપ બ્રહ્મ સુખ સ્વરૂપ છે, અથવા હું સુખ સ્વરૂપ છું, હું આત્મા, હું એટલે આત્મા. આ તો આપણે હુંને બગાડી નાખ્યો છે, એને વેશ પહેરાવી દીધો છે આ શરીરનો ને મનનો ને બુદ્ધિનો ને, એટલે આ ઉપાધિનો, સમજો ને, શરીર આદિ સંઘાતનો વેશ પહેરેલો છે એ હુંને આપણે હું માની લીધો. હું એટલે વાસ્તવમાં હું એટલે આત્મા, ને આત્મા એટલે પરમાત્મા, અને પરમાત્મા અનંત છે, એને અનંત ચૈતન્ય કયો. હવે આવા બ્રહ્મની પ્રાપ્તિ કરવી હોય તો એ ક્યાં મળે? અહીંયા જ છે, પણ ખરેખર આ જગતમાં કે ક્યાંક, કારણ કે મને છે ને જો આ છે ને આ પુસ્તક હોય, હું આમ રાખું હાવ નજીક તો દેખાય? ન દેખાય. હવે એમ કહું ભગવાન તો એ ક્યાંનો ક્યાં હશે, એટલો દૂર હોય તો એ ભગવાન પણ દેખાય નહીં મને. અત્યારે તો હું એમ જ માનું છું ને ભગવાન ક્યાંક સ્વર્ગમાં કે વૈકુંઠમાં કે ક્યાંક બેઠો છે એમ, તો અહીંયા સુધી એ નજર ન પહોંચે. પણ યોગ્ય ડિસ્ટન્સ હોય તો હું જોઈ શકું, આ જગતને જોઈ શકું. એટલે પહેલાં મારે જગતમાં શોધવો જોઈએ ભગવાનને, તો મારી શોધ છે ને સફળ થાય. હું મારામાં શોધવા જાઉં ને તો કોઈ દી થવાની નથી. એ થાય ખરી, ક્યારે થાય? રમણ મહર્ષિ જેવા જે પૂર્વ પૂર્વમાં બધું કરીને આવ્યા હોય ને એ પૂછે કે હું એમ આય, હું કોણ છું? આપણને પૂછે હું એમ આય, હું કોણ? અરે લે હું તો ઓલો રામલો.
આપણને એ રામલો જ યાદ આવે. હું બ્રહ્મ છું, આત્મા છું એ ન સમજાય. બોલીએ તોય બોલી તો નાખીએ. આપણે ગુરુજી બોલતા એટલે આપણે બોલીએ અહમ બ્રહ્માસ્મિ, અહમ બ્રહ્માસ્મિ, પણ ખબર નથી બ્રહ્મ એટલે શું. બ્રહ્મ એટલે અનંત. આપણે અનંત છીએ, આપણી જાતને અનંત માનીએ છીએ. હું તો આટલો બાપડો બિચારો, સુખી દુખી, કરતા ભોગતા, આવવા જવાવાળો, એમાં ક્યાં અનંત રહ્યો? તો આવું બ્રહ્મ, અનંત બ્રહ્મ ક્યાં પ્રાપ્ત થાય? તો આપણા શાસ્ત્રમાં એના માટે બહુ સરસ એક ઉપાય આપ્યો છે. જો તૈત્તિરીય શ્રુતિમાં કીધું છે, યતો વા ઈમાની ભૂતાની જાયંતે, જેમાંથી આ સર્વ પદાર્થનો જન્મ થયો. જે મટીરિયલમાંથી આ બધા જ પદાર્થો, આ જગતમાં જે કંઈ દેખાય, વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ, પદાર્થ, જેમાંથી એનો જન્મ થયો. યતો વા જાતાની જીવંતી, અને જેમાં એ ટકી રહ્યા છે, જીવી રહ્યા છે, એ સર્વ એમાં જીવે. યત પ્રયંતી અભિસંવિસંતિ, અને જે એમાં પ્રવેશીને અંતે લીન થઈ જાય, એમાં જ લીન થઈ જાય છે. તદ વિજિજ્ઞાસો, એને જાણવા જોઈએ, કારણ કે તદ બ્રહ્મ, એ બ્રહ્મ છે. એટલે કહેવાનો અર્થ શું છે કે જેમાંથી આ જગત બન્યું છે, જેમાં આ જગત જીવે છે અને અંતે જેમાં લીન થાય છે એ બ્રહ્મ છે. તો જગતને જોવા કરતાં બ્રહ્મને જુઓ. જગત એટલે નામરૂપ. આ એક આપણા પ્રકરણ ગ્રંથો જ છે, શંકરાચાર્યજી મહારાજનો છે, એમાં બહુ સરસ એક શ્લોક છે. અસ્થિ ભાતિ પ્રિય રૂપ નામ ઇતિ અંશ પંચકમ. આ જગતમાં પાંચ અંશ છે: અસ્થિ, ભાતિ, પ્રિય, રૂપ અને નામ. અસ્થિ એટલે હોવું, અસ્થિ સત હોવું, ભાતિ એટલે જણાવવું, પ્રકાશિત થવું, પ્રતિબિંબિત થવું, અને પ્રિય એટલે ઉપયોગી, આનંદ, સુખ. એ સુખ જ પ્રિય હોય ને, કોઈને દુઃખ થોડું પ્રિય હોય કે હાલો હવે તો મારી આ દાઢ ભયંકર દુખે ને તો મજા આવે, એવું થાય કોઈને? અને સત માટે જ પ્રેમ હોય. સત એટલે હંમેશા ટકે જીવવામાં. 80, 90, 95 વર્ષથી આપણા બધા માની લો ને કે 70, 60, 70 તો થઈ ગયા હશે ને. તો બે બેનપણીઓ એક દિવસ આમ બગીચામાં આટા મારતા મારતા એવો વિચાર કરે કે બેન આપણે કેટલા થયા? તો કે 80 થયા. બહુ જીવા કાં, હાલો હવે મરી જાય. થાય એવું? અરે 80 વર્ષ કેટલું બધું જીવી ગયા, હાલો હવે મરી જાય. થાય એવું? ટકી રહેવા માટે પ્રેમ છે. સત માટે, સત એટલે અસ્તિત્વ, જળવાઈ રહેવા માટે પ્રેમ છે. પ્રેમ માટે, પ્રેમ એટલે ઉપયોગી, આનંદ માટે પ્રેમ છે અને જ્ઞાન માટે પ્રેમ છે. સુખ, સમજણ અને પેલું શું કહે, સલામતી. સુખ, સલામતી અને સમજણ, આ ત્રણ વસ્તુ માટે જ આપણને પ્રેમ છે. સુખ એટલે આનંદ, સલામતી એટલે સત, સત એટલે હોવું એ સલામતી, અને સમજણ એટલે જ્ઞાન. સત ચિત્ત આનંદ, આ જ વસ્તુ થઈ ને. અસ્થિ ભાતિ પ્રિય એટલે સત ચિત્ત આનંદ. આદ્યત્રય બ્રહ્મરૂપમ, આ ત્રણેય છે ને એ બ્રહ્મરૂપ છે. અસ્થિ ભાતિ પ્રિય. હવે દરેકમાં હોવાપણું તો હોય કે નહીં? માની લ્યો કે આ ઘડો છે, તો આ છે એમ કહેવામાં તો આપણને કંઈ વાંધો આવે જ નહીં ને. કોઈ એમ કહી શકે કે આ નથી એમ? અચ્છા, કેમ ખબર પડી કે આ છે એમ? અરે જણાય છે. તો હોવું અને જણાવવું તો સામાન્ય જ છે, પણ પ્રિય છે એ સમજાતું નથી. પણ આ પ્રિય ન હોય, આ ઉપયોગી ન હોય તો અહીંયા હોય? આપણે શું કામ આને ભેગો ભેગો ફેરવીએ, ઉપયોગી ન હોય તો? તો આમાં અસ્થિભાતિ પ્રિય તો છે. બીજું શું છે આમાં? આનું એક રૂપ છે, રૂપમ નામ, અને એ રૂપનું એક નામ છે કે આવા આકારનો છે, લાલ કલરનો છે અને આનું નામ ઘડો છે. આદ્યત્રય બ્રહ્મરૂપમ, અસ્થિભાતિ પ્રિય બ્રહ્મરૂપ છે. રૂપ નામ તતો દ્વયમ જગત રૂપમ, બાકીના બે જે છે ને એનું નામ જગત. હવે જગત ક્યાં છે તમે મને કહો? આમાં ઘડો ક્યાં? આમાં ઘડો ક્યાં? અમારા માતાજી કહે કે આ દેખાય સ્વામીજી, તમને દેખાતું નથી, આંધળા છો, આ દેખાય ઘડો છે. દેખાય તો માટી છે ને, ઘડો ક્યાં દેખાય છે?
હા, માટી છે.
માટી દેખાય છે. આ આકારમાં રહેલી માટી દેખાય છે, પણ તમે આઈડા એ તો ઘડો છે કે નહીં? તો જેને અડીએ એ તો માટી છે.
નામ રૂપ હા.
આને સૂંઘી જુઓ, આ સુગંધ આવે ઘડાની. આપણે નવું માટલું જ કહીએ ને કે ભાઈ આ પાણીમાં છે ને આ નવા માટલાની ગંધ આવે. માટલાની ગંધ નથી, માટીની ગંધ છે. એ માટલું પ્લાસ્ટિકનું હોય તો પ્લાસ્ટિકની ગંધ આવે. પછી આપણે એમ કહીએ કે ના ના, તું એક કામ કરો, જો આ અવાજ આવ્યો, જો આમ આ ઘડાનો અવાજ છે, ઘડાનો નથી, એ માટીનો છે. આ ઘડો પ્લાસ્ટિકનો હોય તો જુદો અવાજ આવે, સ્ટીલનો હોય તો જુદો અવાજ આવે. તો એનો દેખાવ, એનો સ્વાદ, એનો અવાજ, એનો સ્પર્શ જે છે એ બધું માટીનું છે, ઘડાનું કંઈ છે નહીં. ઘડો ક્યાં? વાચા રંભણમ વિકારો નામ ધેય મૃતિકા ઇતિ એવ સત્ય. આ ઘડો કેવા પૂરતો માત્ર ઘડો, વ્યવહાર કરવા માટે આપણે એને ઘડો નામ આપ્યું. અને પહેલેથી જેથી પહેલાં સૌથી પહેલાં કોકે આને ઘડો કીધું હશે ને, તેથી એણે આને ઘડા કહેવાને બદલે ગધેડો કીધું હોત તો આપણે એમ કે ભાઈ ગધેડામાંથી એક ગ્લાસ પાણી ભરતો આવ, તો આપણને ત્યારે આશ્ચર્ય ન લાગત, કારણ કે તો વ્યવહાર ચલાવવા માટે આપણે નામ આપ્યું છે. પણ માટી સત્ય છે. માનો કે આ ઘડો છે ને હાથમાંથી પડે અને ફૂટી જાય તો એનું રૂપ બદલી જાય ને, નામ રૂપ બદલી જાય. નામ થઈ ગયું ઠીકરા, ઠીકરાનું રૂપ જુદું હોય, બરાબર? નામ રૂપ બદલી ગયું, પણ માટી તો છે. પણ હાલતી વખતે આ તમે બધા પ્રણામ કરવા આવ્યા, માથે પગ આવી ગયો, ઠીકરામાંથી કાંકરા થઈ ગયા, તો રૂપ બદલી ગયું, નામ બદલી ગયું, માટી એની જ છે. પણ દરરોજ એના ઉપર હાલીએ અને એમાંથી આવ ધૂળ જેવી રજ થઈ ગઈ, નામ બદલી ગયું, રૂપ બદલી ગયું, એનું સ્થાને બદલી ગયું, કિંમતે બદલી ગઈ, પણ માટી એની જ છે. એમ અસ્થિભાતિ પ્રિય એટલે સતચિત આનંદ સ્વરૂપ પરમાત્મા, પરમ આત્મા એટલે બધાનો આત્મા, એમ એ હંમેશા હોય છે. અસ્થિભાતિ પ્રિય બધે જ વ્યાપ્ત છે. એણે આ નામરૂપનો વેશ લીધેલો છે. આપણી નજર નામરૂપ સુધી જાય છે, એ નામરૂપને પાર કરીને અસ્થિભાતિ પ્રિય સુધી, સચ્ચિત આનંદ સુધી મારે મારી દ્રષ્ટિને લઈ જવાની છે. વેદાંત શાસ્ત્ર બીજું કંઈ નથી કરતું, દ્રષ્ટિ પરિવર્તન કરે છે. હું એક સ્ત્રી જોઉં છું, હું એક પુરુષ જોઉં છું, હું એક પશુ જોઉં છું, હું એક કીટ પતંગ જોઉં છું, પથ્થર જોઉં છું. એને બદલે એ પથ્થર રૂપે રહેલા પરમાત્મા, એ પશુ રૂપે રહેલા પરમાત્મા, એ સ્ત્રી રૂપે રહેલા પરમાત્મા, એ પુરુષ રૂપે રહેલા પરમાત્મા. બસ આટલું આવડી જાય. અમારા સ્વામીજી કે પોટી ક્લે, આ માટી છે, ઘડા રૂપે રહેલી માટી. એમ આપણે માટીનો ઘડો એમ કહીએ ને તો કે એ ખોટું છે, માટીનો ઘડો નથી, ઘડા રૂપે રહેલી માટી છે. ઘડો તો છે જ નહીં, ઘડા રૂપે રહેલી માટી છે. તો દીકરી રૂપે રહેલો પરમાત્મા છે, દીકરા રૂપે રહેલો પરમાત્મા છે. ભલે ને ગમે એટલો વાલો હોય, વાલો તો પરમાત્મા છે, દીકરો દીકરી વાલા નથી, એનો વેશ વાલો નથી, અંદર રહેલું છે એ વાલું છે. ઘણા હોય ને, અમારે છે રાજકોટમાં એક નામ ન દેવાય તો બધું છતું થઈ જાય. એ સુખી કુટુંબ, ભાઈ આર્કિટેક્ટ નહીં પણ પહેલાં ઇન્ટિરિયર ડેકોરેટર છે, બહુ મોટું નામ છે, બહુ સારું કામ છે અને ખાનદાન કુટુંબ છે. એમના પત્ની તમે જુઓ સરસ મજાના રૂપાળા, સુંદર, વેલ એજ્યુકેટેડ. પણ જરાક કંઈક થાય ને તો એ ભાઈને આવડી હોફળાવે આપણી હાજરીમાં. મેં કીધું આ બોલે નહીં ત્યાં સુધી જ સારા છે. ગમે એવા રૂપાળા સંસ્કારી ખાનદાન કુટુંબના પૈસાદાર બીએમડબલ્યુમાં કે ગમે એ 5 સ્ટાર હોટલમાં ફરતા હોય તો શું કામનું, અંદરથી તો કંઈક જુદું જ નીકળે છે. આ સંસાર આવો છે, જ્યાં સુધી એ અંદરથી પ્રકાશે નહીં ને પોત, ત્યાં સુધી સારા. ખરેખર સારું શું છે? દીકરો દીકરી સારા વાલા નથી, અંદર જે પેલું તત્વ પડેલું છે ને, સાત ખોટનો માનો અમારે એક સ્વામીજી હતા દ્વારકા, સ્વામી રામતીર્થજી એવું કહેતા. એને એક વખત આ ઘટના બનેલી કે મારા એક સંબંધી મિત્ર જેવા હતા, એમને પત્ની ગુજરી ગયા. બે માણાને બહુ પ્રેમ હતો. એટલે મેં કીધું તો નસીબદાર કહેવાય, કળિયુગમાં બે માણાને બહુ પ્રેમ હોય તો બહુ મોટી નસીબની વાત કહેવાય. અને એના પત્ની ગુજરી ગયા, એટલે સોરી પતિ ગુજરી ગયા, અને એ બેન રોવે, ભયંકર રોવે, બધા છાના રાખે, છાના ન રહે. ઓલું સપ પડ્યું હતું ને એને મૂકે ને એને પકડીને ભાઈ. અને તમે જોજો, કોઈ ગુજરી જાય ને એટલે માણસ રોવે ને, કેને રોવે ખબર છે? મરી ગયો એને ન રોવે, પોતાને રોવે. અરે તમારા વગર હવે મારું શું થશે? તમારું શું થશે એવું કોઈ નથી કહેતું. તમે સ્વર્ગમાં જાઓ, નરકમાં જાઓ, જ્યાં જાઓ ત્યાં, પણ તમારા વગર હવે મારું શું થશે? તમારા વગર હવે હું આ છોકરાઓને કેમ મોટા કરીશ? તમારા વગર જે હોય તમારા વગર. એટલે હવે મારું શું ને મારા છે એનું શું, એને રોઈએ છીએ આપણે. તો ઓલા બેન પગ પકડીને રોવે, માથા પછાડે જાય નહીં, બધાએ ખૂબ સમજાવ્યા. એટલે અમારા સ્વામીજી ત્યારે હજી ગૃહસ્થી હતા, એટલે સ્વામી રામતીર્થ છે એ, અમે એને રામબાબુ કહેતા. તો એ કે તમે બધા બહાર નીકળો, હાલો કે હું એ બેનને સમજાવું છું. બધા બહાર નીકળે, એ કે બેન તારે ઊભું થવું છે કે હું બહાર નીકળીને દરવાજો બંધ કરી દઉં? અરે હવે આના વગર મારું શું થશે? દરવાજો કર્યો બંધ. 2 મિનિટ થઈને ત્યાં તો એ ખોલો જલ્દી ખોલો, ના ના તાર તું રે રે, ના ના ખોલો ખોલો, કેમ બીક લાગે છે?
પરમ પ્રિય પ્રેમી, પરમ પ્રિય પતિ, એમાંથી ચૈતન્ય વિદાય લે તો કેટલી બીક લાગે મરદાની. જેનું પડખું સેવતા આખી જિંદગી પર, એને બથમાં લઈને સૂતા, એ બાજુમાં સૂતા ન હોય તો ઊંઘ ન હોય. એક દી બહાર ગામ ગયા હોય તો ઊંઘ નથી આવતી લોકોને. ફોન કરે કે હવે કેદી આવો છો, મને તમારા વગર ઊંઘ નથી આવતી. હવે એ જ વ્યક્તિ અંદરથી જીવ નીકળી જાય પછી પ્રિય રહે છે? તો પ્રિય શું હતું? જે નીકળી ગયું ને એ પ્રિય હતું. ચેતન, ચૈતન્ય તો છે જ, પણ અભિવ્યક્ત નથી થતું. પણ અત્યારે સમજવા પૂરતું આપણે આટલું માનીએ કે જે એમાંથી વિદાય લઈ ગયું ને એ મને પ્રિય હતું. અને આપણે તો કપડાને બાચકા ભરીએ છીએ, વેશને બાચકા ભરીએ છીએ. અને આ કળિયુગનો નિયમ છે. અમારે એક ભાઈ કહેતા ને એવું, એક નૂર આદમી હજાર નૂર કપડાં. નૂર એટલે સ્વરૂપ, પ્રભાવ એનો. વ્યક્તિનો એક ગણો પ્રભાવ હોય સમજો, અને એને કપડાં સારા પહેર્યા હોય તો હજાર ગણો પ્રભાવ પડે. એક નૂર આદમી હજાર નૂર કપડાં, લાખ નૂર ટાપટીપ, અને એમાં જો ટાપટીપ કરી હોય તો લાખ ગણો પ્રભાવ પડે. અને કરોડ નૂર નખરા, એમાંય જો એ નખરા કરતા હોય તો માણસ ફ્લેટ થઈ જાય. આ બધું જ બનાવટી છે, બધું જ આ બધા વસ્ત્રો છે અને એનો જ પ્રભાવ અત્યારે અંદર ખરેખર જે પરમ પ્રિય છે એના તરફ તો દ્રષ્ટિ જતી જ નથી. જાય તો પછી કોઈના માટે પક્ષપાત રહે ખરો? તો હવે એવા બ્રહ્મને પ્રાપ્ત કરવા માટે અહીંયા શંકરાચાર્યજી આપણને 5 શ્લોક દ્વારા 40 પગથિયા આપે છે. આપણે દરરોજ એક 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 બબે બબે પગથિયા ચડવાનો પ્રયત્ન કરશું. હવે કેટલા ચડાય મને ખબર નથી, ધીમે ધીમે ચડશું. આપણે ક્યાંય પહોંચવું તો નથી જ, જ્યાં પહોંચવું છે ત્યાં તો છીએ જ. અમારે એક મહાત્મા એવું કહેતા કે આપણે 10 દિશાઓ છે, 10 છે ને, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, વાયવ્ય, નૈઋત્ય, ઈશાન, અગ્નિ, ઉપર અને નીચે, 10 દિશા છે. ગમે એ દિશામાં તમે જશો તમે તમારાથી દૂર જશો. જ્યારે અંદરની દિશા ઉઘડે 11મી, ત્યારે તમે તમને પ્રાપ્ત કરી શકો. બસ પહોંચવાનું ક્યાંય નથી, આટલું સમજવા માટે આ દોડવાનું છે કે ક્યાંય પહોંચવાનું. ઘણા એમ કે મારે તમે સંન્યાસ શું કામ લીધું, તમે તો આ બધું કરતા જ. એ લીધા પછી ખબર પડી ને. ભગવાન બુદ્ધ જ્યારે ગૃહ ત્યાગ કરી અને ખૂબ તપશ્ચર્યા કરી, જ્ઞાન પ્રાપ્ત કર્યું, પછી પાછા આવ્યા. તો કે તમારે પાછા જવું તો ગયા શું કામે? તો કે એલા પણ હવે ખીચડી પાકી ગઈ, હવે તો ગેસ બંધ કરવો પડે કે નહીં આમ? તો કે સળગાવ્યો તો શું કામે, તો ચડત નહીં. એટલે ક્યાંય નથી પહોંચવું એટલા માટે દોડવું પડે છે. એ દોડવાનું કામ આપણે કાલથી શરૂ કરીશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.